નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ વિડીયોમાં તમને ઘરમાં અમીરી લાવવા માટેની vastu tips જણાવીશું, તો મિત્રો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો av navi vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ અમીરી લાવવા માટેની vastu tips. વાસ્તુશાસ્ત્રમાં ઉર્જાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર આપણા ઘરમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓ પણ આપણા પર અસર કરે છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણે જીવનમાં ખૂબ મહેનત કરીએ છીએ પણ સફળતા નથી મળતી. આવી સ્થિતિમાં આપણે આપણા ભાગ્યને દોષ આપીએ છીએ, પરંતુ તે એવું નથી. ઘણી વખત તેની પાછળનું કારણ vastu dosh હોય છે. ઘરમાં વાસ્તુના કેટલાક નિયમોનું પાલન ન કરવાથી vastu dosh થાય છે, જેના કારણે પ્રગતિમાં અવરોધ આવવા લાગે છે. જેના કારણે પ્રગતિમાં અવરોધ આવવા લાગે છે. જો ઘરમાં સકારાત્મક ઉર્જા હોય તો પરિવારને આર્થિક સમૃદ્ધિ, સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય મળે છે. તે જ સમયે જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને આર્થિક નુકસાન, કામમાં અવરોધો, રોગો અને પરિવારમાં મતભેદનો સામનો કરવો પડે છે. વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ સંબંધિત કોઈ દોષ હોય તો વ્યક્તિના જીવનમાં અવરોધો આવે છે અને ધનની હાનિ થાય છે. આવી સ્થિતિમાં વાસ્તુ દોષોને દૂર કરવા માટે આપણે કેટલાક ખાસ ઉપાય કરવા જોઈએ. આમ કરવાથી આપણે આપણા દુર્ભાગ્યને સારા નસીબમાં બદલી શકીએ છીએ. ચાલો જાણીએ કેટલાક ખાસ ઉપાય જેને અપનાવીને વ્યક્તિ પ્રગતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. ચાલો જાણીએ કે કયા વાસ્તુ ઉપાયોથી પ્રગતિનો માર્ગ ખુલે છે. ઘરમાં વાસ્તુના કેટલાક નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો vastu dosh થાય છે અને નકારાત્મક અસરોનો સામનો કરવો પડે છે. એક, વાસ્તુશાસ્ત્રમાં કેટલાક વૃક્ષો અને છોડને ઘરમાં રાખવા અથવા લગાવવા ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. આમાં તુલસીનું મહત્વનું સ્થાન છે. વાસ્તુ અનુસાર દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં સમૃદ્ધિ રહે છે.
ઘરની દેવી લક્ષ્મીને દરરોજ સાંજે તુલસી પાસે ઘીનો દીવો જરૂર કરવો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. બે. તમારે તમારા પૂજા સ્થાન પર દરરોજ ઘીનો દીવો કરવો જોઈએ. આ સિવાય સાંજે કપૂર સળગાવીને આરતી કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. આમ કરવાથી પરિવારમાં ધન અને સમૃદ્ધિ આવે છે. ત્રણ. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વારની સામે ક્યારે સાવરણી ન રાખવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તે ઘરમાં દરિદ્રતા આવે છે. જે ઘરમાં દેવી લક્ષ્મી તેના સભ્યોથી નારાજ હોય ત્યાં ક્યારે શાંતિ અને સુખ નથી મળતું. ચાર. ખાધા પછી ખોટા વાસણો રૂમમાં કે રસોડામાં ક્યારેય ન રાખવા જોઈએ. જમ્યા પછી વાસણોને તે જગ્યાએ રાખવા જોઈએ જ્યાં તેને ધોવામાં આવે છે. વાસણોને આખી રાત આસપાસ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પિતૃઓ નારાજ થાય છે અને ઘરની સુખશાંતિ સમાપ્ત થાય છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પણ સમાપ્ત થાય છે. પાંચ. વ્યક્તિએ હંમેશા પગરખા અને ચપ્પલ કાઢીને જ ઘરની અંદર પ્રવેશ કરવો જોઈએ. બહારથી આવતા સમયે જૂતા અને ચપ્પલ માટે એક નિયુક્ત સ્થાન હોવું જોઈએ. ભૂલથી પણ ક્યારે શૂઝ પહેરીને બેડરૂમમાં ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. છ. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ અને ટાંકીમાંથી બિનજરૂરી વહેતું પાણી અશુભ માનવામાં આવે છે. ઘરો જ્યાં ગંદુ પાણી વહે છે ત્યાં ગરીબી પ્રવર્તે છે, ત્યાં કોઈ આશીર્વાદ નથી. આ સિવાય પૈસાનો બિનજરૂરી વ્યય થાય છે. આ સિવાય પૈસાનો બિનજરૂરી વ્યય થાય છે. પાણીનો બિનજરૂરી બગાડ ન થાય તેનું ધ્યાન રાખો. સાત. તમારા ઘરના દરવાજા અને બારીઓ હંમેશા સાફ રાખો, કારણ કે ઘરમાં આવતા પૈસાનો સીધો સંબંધ તેની સાથે હોય છે. આઠ. તમારે ઘરમાં પૂજા સ્થાનનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. જો તમારા ઘરની દક્ષિણ દિવાલ પર મંદિર બનેલું છે તો તમારે પૈસા સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં પૂજાનું સ્થાન હંમેશા ઉત્તર પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. નવ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. વાસ્તુ દોષોને દૂર કરવાની સાથે આર્થિક અવરોધો પણ દૂર કરે છે.
આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. દસ વાસ્તુ ઉપાયો અનુસાર જો તમે નોકરી અથવા વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરવા માંગો છો તો તમારા ઘરના ઉત્તર પૂર્વ એટલે કે ઉત્તર પૂર્વ ખૂણાને સ્વચ્છ રાખવો જોઈએ. અગિયાર ઘરની સુખ સમૃદ્ધિ રસોડામાં પ્રતિબિંબિત થાય છે. જો તમારું રસોડું ખોટી દિશામાં છે તો તેના વાસ્તુ દોષોને દૂર કરવા માટે દક્ષિણ પૂર્વ ખૂણામાં બલ્બ સ્થાપિત કરો અને તે બલ્બને દરરોજ સવારે અને સાંજે બાર વાગ્યે કાળજીપૂર્વક પ્રગટાવો. જો તમે તમારા ઘરમાં પૂજા સ્થળ બનાવ્યું છે તો ત્યાં દરરોજ શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. જો ઘરમાં શંખ રાખ્યો હોય તો તેને નિયમિત રીતે સવાર સાંજ ત્રણ વાર ફૂંકવો. નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જશે. તેર જો ઘરના મંદિરમાં દેવી દેવતાઓને ફૂલોની માળા અર્પિત કરવામાં આવી હોય તો દર બીજા દિવસે જૂની માળા કાઢીને નવી માળા ભગવાનને અર્પણ કરવી જોઈએ. ચૌદ ભૂલથી પણ ક્યારે તૂટેલા વાસણો કે તૂટેલા પલંગનો ઉપયોગ ઘરમાં ન કરવો જોઈએ. તૂટેલા વાસણો કે તૂટેલી પલંગ પણ ઘરમાં રાખવી જોઈએ નહીં. આનાથી તમને ફાયદો નથી થતો, ઉલટું આર્થિક નુકસાન થવાની શક્યતાઓ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રના આ ચૌદ સરળ ઉપાય છે જે પ્રગતિનો માર્ગ ખોલે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને ધન અને ધનની ક્યારેય કમી નથી રહેતી. તો મિત્રો, તમારે આ તમામ વાસ્તુ ઉપાયોનું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને તમારા જીવનમાં ક્યારે કોઈ ખોટ ન આવે અને તમામ દેવી દેવતાઓની કૃપા હંમેશા તમારા પર બની રહે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, આવા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાદી લખો. આભાર.